રામ રામ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા મજામાં ને? મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું ને માતાજી તમને બધાને મજામાં રાખે એવી પ્રાર્થના કરું છું. અને આપણે પણ એકદમ મજામાં છીએ. અને સવારમાં છે ને વિડીયો શૂટ કરવાનો કાંઈ ટાઈમ રહે નહીં, કંઈ કામ હોય ને એટલે એટલે આપણે કાંઈ સવારમાં વ્લોગ શૂટ નહોતો કર્યો. અને શિરાવી કરવીને રાહુલ, માનવને હું ત્રણે જો વાડીએ આવતા રહ્યા છીએ. ને આજે બાજરીમાં પાણી વાળવાનું છે. ને રાહુલને માનવને બે ભાઈને તો વેકેશન પડી ગયું છે, એટલે એ તો રોજ ઘરે હોય. અને આજે કારખાને અમારે બે દિવસની રજા છે, તો શિરાવીને એવા વાડી ગયા ને બાજરી મોટર ચાલુ કરી દીધી છે. આજે આખો દી બાજરી પાવાની છે, એવું કામકાજ છે બધું. અને રાહુલના મમ્મી ગયા છે આજે કામે, તો એ કાંઈ ઘરે છે નહીં. અને અમે ત્રણે બાપ દીકરો આજે ઘરે છીએ, તો આજે આખો દિવસ બાજરીમાં પાણી વાળશું. અને રાહુલને માનવને બે ભાઈને વેકેશન પડી ગયું છે. અને પાંચમા, છઠ્ઠા, સાતમા વાળાને એના બધાને પરીક્ષા તો પૂરી થઈ ગઈ છે, પણ હજી રજા નથી પડી. ને રજા પડે એટલે પછી શિવાલી અને ડિમ્પલ બે બહેનોને લેવા જવાની છે. વેકેશન પડે ત્યારે લેવા જવાનું થાય છે. તો આજે બાજરીમાં પાણી વાળવાનું છે, એવું કામકાજ છે બધું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને ખાસ એક વાત કહેવાની કે રાત્રે આપણે સાડા આઠ પછી ડેઈલી લાઈવ કરવીએ છીએ, તો તમને ટાઈમ મળે તો લાઈવમાં જોડાઈ જજો. આપણે લાઈવ બધા વાતો કરીશું અને મજા કરીશું. ને અત્યારમાં પવન છે અને ગરમી પણ એટલી થાય છે. ત્યારે બધો પરસેવો વળી ગયો છે. ને બે બાજુ બાજરી છે એટલે થોડોક ઓર પડે એટલે વધારે ગરમી થાય. ને પવન છે પણ તોય ગરમી થાય છે. ને બાજરી જો ઉડી ઉડી છે. આજે બાજરીમાં પાણી ચાલુ છે, એ પણ તમને બતાવી દઉં. અને ઘણા વિડીયોમાં તમે બધું જોયેલું છે, એટલે એકનું એક પછી બતાવવામાં તે પછી મજા ન આવે અને તમને ખાસ જોવામાં મજા ન આવે. અને ખાસ તમને કેવા પ્રકારના વિડીયો જોવા ગમે એ કહેજો, આપણે એ પ્રમાણે વ્લોગ બનાવતા રહીશું. તો આપણે તો મોટર ચાલુ કરી દીધી છે અને પાણી આવે છે નાની કેનલમાં અને બાજરીમાં જાય છે. બે બે હરિયા પાયા છે ને ત્રીજા હરિયામાં જાય છે પાણી હજી. ને બાજરી જો લીલી કંજા રેખી થઈ ગઈ છે અને નીકળી ગઈ છે અને હવે થુલિયા ચડવા આવી છે. અને અમારા રાહુલભાઈ તો નાવા માટે આવી ગયા છે હવે. કા રાહુલભાઈ, નાવાનું છે? આમ આમ ડોકો હલ્લા. માનવ ક્યાંય વયો ગયો?
રમે છે તો એને બોલાવતા હોય નહીં નાવા. તો તડક્યાના નાવાની કરે મોજ. અમારે રાહુલે તો નાવાનું કરી દીધો છે શરૂ. ધૂપકા ખાય છે, વાગે નહીં હો રાહુલ, ધ્યાન રાખજે પાછો, ધૂપકા તો ખાશો. અમારો દેશી સ્વિમિંગ પુલ, તડકો થઈ જાય ને પછી નાવાની ઓર મજા આવે. તાજું તાજું પાણી આવે છે ને મસ્ત મજાનું ઠંડુ પાણી છે, એટલે વધારે જ મજા આવે ને એમાં ગરમી થાય પછી. માનવ હજી આવ્યો નથી, માનવને નાવાનું છે. ઓકે, રાહુલભાઈ નાવાની મોજ લે છે. અત્યારે લાઇટ વહી ગઈ છે, હવે ક્યારે આવે કાંઈ નક્કી નહીં કાંઈ. હવે લાઇટની વાટે રહેવાનું, લાઇટ આવે ત્યારે પાછું મોટર ચાલુ કરીને ચાલુ કરી દઈશું બાજરીમાં. રાહુલભાઈ જો નાઈને તૈયાર થઈ ગયા છે કા રાહુલભાઈ? ને માનવભાઈ નાવા આવી ગયા છે, માનવ નાય છે ને આપણે વાળવી છે પાણી. ને રાહુલભાઈ તો આંટા મારે છે. હવે મજા આવી છે નાવાની રાહુલ? હે, કેમ કઈ બોલતો ને બોલતો ખરો કંઈક? રાહુલભાઈ ગોળાવાળા. સો હરિયા પાઈ દીધા છે અને આડા હરિયામાં હવે જવા દીધું છે. એક આંકડી પી ગયા છે, હવે પછી હેઠળની આંકડી છે એમાં જવા દેવાનું છે પાણી.
આંબામાં જો સરસ મજાની કેરી આવી ગઈ છે ને દેશી આંબો છે, કલમી આંબો નથી. ઘોડખા ને ઘોડખા જ કેરીઓ છે અને અડધામાં છે અડધામાં નથી એવું છે. અને પાડોશીનો આંબો છે અને રાહુલભાઈ જો અહીંયા આંબા હેઠે રમે છે અને માનવ ઓલા આપણે રમે છે. આંબાનો છે મસ્ત મજાનો છે એટલે રાહુલ ને માનવ બે રમે છે, પણ તોય તડકે આંટા મારે. હા રાહુલભાઈ, સિંહ રમો બેટા. અને આપણી બાજરી જો આવી મસ્ત મજાની થઈ ગઈ છે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને ચા પાણીનો સમય થઈ ગયો છે. તો આપણે ચા પાણી બનાવી નાખીને પી લેવી અને મોટરને ઘડીક બંધ કરી દઈશું એટલે કૂવામાં થોડુંક પાણી પણ સડી જાય અને આપણે ચા પાણી પીવાય જાય. અને ચા પાણી પીને પછી આપણે પાછા મોટર ચાલુ કરી દઈશું. અને રાહુલને માનવ બે ભાઈ નાહી નાખ્યા છે, નાહીને હવે રમે છે અહીંયા. રાહુલને માનવ બે ભાઈ જાય ખાટલા અને એક હેઠે એમ રમે છે બે ભાઈ. તડકાના અહીંયા બહાર આવી એવી વાડીએ એટલે મજા આવે કા રાહુલ? હવે આપણે ચા પાણી બનાવી નાખવી ફટાફટ. રાહુલભાઈ જાય ખાટલા બેઠા છે અને માનવભાઈને લાગી ગઈ છે ભૂખ, એટલે એ મેળો છે બપોરા કરવા માટે. હોય એકલો એકલો ઝપટ બોલાવે. ભીંડાની કઢી, રોટલા ને રોટલી. ને રાહુલભાઈને કાંઈ ભૂખ લાગી નથી, એ આંટા મારે છે. કા રાહુલ, ખાઈ લેનાર હોય? તો કૂવામાં જો એટલું પાણી છે, હવે થોડીક વાર હાલશે મોટર, પછી પાણી ખૂટી જાય છે. વાગી ગયા છે દોઢ ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરા કરવા માટે બેઠા છે. અને કવામાં આપણે ઉલાળો એક લઈ લીધો છે અને ત્રણ આંકડી બાજરીની પાઈ છે અને બે બાકી છે. તો અત્યારે પહેલાં બપોરા કરી લેવી ને બપોરા કરીને પછી પાણી ચડી જાય પછી પાછા બાજરી મોટર ચાલુ કરી દઈશું. તો હાલો બધા બપોરા કરવા માટે. માનવે તો અંદાજની પહેલાં બપોરા કરી લીધા હતા અને હું રાહુલ બે બાકી હતા, હું રાહુલ બે બપોરા કરવી છે. અને બપોરામાં છે ભીંડાની કઢી છે, છાશ છે, ડુંગળી અને રોટલી ને રોટલા.
રોટલો હે.
અને રાહુલભાઈ જો અહીંયા બપોરા કરે છે અને માનવ અહીંયા વળ ખાય છે બપોરા કરીને પછી.
ચાર મારા પપ્પા બનાવે છે સા.
ને આજ બાજરી પાન હતી તે હવે થોડી કાંકરી લી કા પપ્પા?
તો અત્યારે જો ચા પાણી પી લીધા છે અને કવામાં પાણી સડી ગયું છે, તો પાછો ઉલાળો આપણે કાઢી નાખવી ને જેટલું પીવે એટલું લાઇટ રહે ને ત્યાં સુધી પાઈ દેવી. બાકી રહેશે તો કાલે પાવું પડશે, નકર તો પી જશે. બે આંકડી પાવાની બાકી રહેશે, ત્રણ તો પાઈ દીધી. તો અત્યારે વાગી જશે સાંજના પાંચ વાગી જશે ને લાઇટ વહી ગઈ છે. એક આંકડી બાકી રહી છે પાવાની. હવે કાલ સવારે લાઇટ આવે ત્યારે પાછું હવે વયા જઈશું ઘરે. તો આજનો દિવસ કંઈક આવો રહ્યો છે મિત્રો, ને વિડીયો પણ આપણે હવે અહીંયા પૂરો કરવો છે. તો ખરેખર જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ અને જય માતાજી.